આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ કય પાર ભક્ત જનને દિલે ધરી ને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી, વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. સાચી ભક્તિ કરતા કોકોને ભાઈવુજી, ખરી ભક્તિ માહી સૌએ ખોટું ઠેરાયું જી. અણસમજુને એમ સમજામાં આવ્યું જી. વણ અર્થે ભક્તિ શું વેર વસાયું જી.
વેર વસાવ્યું વણ સમજે, સાચી ભક્તિ કરતલ સાત. શોધી જુઓ સરવાળે સહુને, મળી વળી સહી મીરાથ. પ્રહલાદ ભક્ત જાણી પ્રભુના, હિરણ્ય કશિપુએ કર્યા હેરાણ. તેહ પાપે કરી તેહના, ગયા પંડમાંથી પ્રાણ. વસુદેવ વળી દેવકીને, જાણ્યા જગદીશ ના જરૂર. તેણે કષ્ટ કંસે આપ્યું, મુવો પાપીયો આપે અસુર. પંચાલી ભક્ત પર બ્રાહ્મના, જાણી દુઃખ દીધું દુશાસન. તાણા અંબર એ પાપમાં થયું કુળ નિર્મૂળ નિકંદન. પાંડવ ભક્ત પરમેશ્વરના, તેને દીધું દુર્યોધને દુઃખ. તે પાપે રાજ્ય ગયું વળી, થયું મોત રહ્યું નહીં સુખ. સીતાજી ભક્ત શ્રી રામના, તેને રાવણે પાડિયા રોડ. સત્યવાદીને સંતાપતા આવ્યું દુઃખ યતોલ.
તે હરિજનને હૈયે હોય નહીં, જે દુઃખ દે તલને દુઃખ થાય. પણ જેમ કેંગરના કાષ્ટને બાળતા અગ્નિ ઓલાય, એમ ભક્તને ભય ઉપજાવતા નિર્ભય ન રહ્યા કોઈ. આદે અંતે મધ્ય માનજો, હરિભક્ત નિર્ભય હોય. પરમ પદને પામવા હરિભક્તની ભીડ તાણવે. નિષ્કુલાનંદ નિશ્ચય કહે, વાત આટલી જરૂર જાણવે. નિષ્કુળાનંદ સ્વામીએ બધાય પરોક્ષના ભક્તને જે જે એનામાં ગુણ હતા એનું સ્વામીએ વર્ણન કર્યું. ભગવાન નૃસિંહજીએ પ્રહલાદની રક્ષા કરી, વસુદેવ દેવકીની ભગવાને રક્ષા કરી, દ્રૌપદીજીની ભગવાને રક્ષા કરી, મા સીતાની રાવણ થકી ભગવાને રક્ષા કરી. આવા આવા પરોક્ષના ભક્તના સ્વામીએ આખ્યાન લેખા છે. ગુણાતીતાનંદ સ્વામીએ આ બધાય દ્રષ્ટાંતો વતી એક વાતુમાં સાખી લખી સ્વામીએ સંત સંતાપે જાત હે, રાજ ધર્મ અરુ વંશ, તુલસી ત્રણેય ન દીઠા રાવણ કૌરવ અને કંસ. જેણે જેણે ભગવાનના ભક્તને દુઃખ આપ્યું ને, ભગવાનના ભક્તને કાંઈ નથી થયું, પણ SWAMI કે એ કુળે સહિત નાશ થઈ ગયા. અને એને એવું લાગે કે હું હવરું કરું છું. SWAMI કે માથું ફેર્યું હોય ને, જાતું હોય એને દ્વારકાને જાય દીવ, જેમ જેમ હાલે ને એમ દ્વારકા છેટું થતું જાય. એમ ભગવાનના ભક્તનો અપરાધ કરે, ભગવાનના ભક્તનો દ્રોહ કરે, તો એને એમ કે હું કાંઈક પ્રગતિ કરું છું, પણ એ જેમ જેમ દ્રોહ કરે ને એમ મોક મોતને નજીક થતો જાય છે. એને ખબર નથી પડતી કે આમાંથી મારું મોત થાય. એને તો એવું જ હતું કે હું કોઈ દી મરું જ નહીં, પણ છતાંય ભક્તનો દ્રોહ છે ને એ મોત ના હોય તોય આવી જાય. અને મોત હોય ને, ભક્તની જો તમે પ્રશંસા કરો, ભક્તની સેવા કરો તમે, તો મોત છે ને એ છેટું જાતું જાય, મોત જ ઘડીકમાં ન આવે. ગુણાતીતાનંદ સ્વામીએ પોતે પોતાની વાત કરી. SWAMI કે જન્મોત્તરીમાં અમારી ઉંમર અઠ્ઠાવન વર્ષની હતી, હે, પણ સ્વામિનારાયણના જે સંબંધવાળા હતા ને, સ્વામીને બહુ વાલા હતા. એટલે SWAMI કે સોરઠ દેશના ભક્તો માટે મહારાજે અમને પચીસ વર્ષની આવરદા આપી. જો આવરદા નહોતી તોય આવરદા એમને મળી, અને ઓલાવને લાખો વર્ષની આવરદા હતી તોય આવરદા ઘટી ગઈ. આટલો ભક્તનો મહિમા છે. મહારાજ કે અમે કોઈથી બીતા નથી, પણ ભગવાનના ભક્તનો રખે દ્રોહ થઈ જાય ને તો મહારાજ કે અમે એનાથી બીએ છીએ.
બહુ ભક્તનો મહિમા છે શાસ્ત્રમાં. આ ગમે એવા મોટા હતા, પણ એક અવતારના જો ભક્તનો દ્રોહ થઈ ગયો ને તો એનો કુળે સહિત નાશ થઈ ગયો. હિરણ્યકશિપુ પેલા માસ્તરને કહે કે આપણે આસુરી વિદ્યાને ભણાવો, અને ઓલા એ આસુરી વિદ્યા ભણાવવાનું ચાલુ કર્યું ને તો પ્રહલાદે સીધું રામ એવું નામ લખ્યું. ઓલાને તો નોકરીનો સવાલ હતો, એને તો હિરણ્યકશિપુને કીધું કે ભાઈ આ આપણી આસુરી વિદ્યા નહીં ભણે, પછી મને તમે દોષ ના દેતા કે તે ભણાવી નહીં. મેં જે આંકડા લખીને દીધા તો એની સામે મને એને રામ લખીને દીધું, મારે શું કરવું? હે? પછી એના બાપને એમ થયું કે આ તો શિક્ષકે આમાં નહીં ફાવે. પછી જ્યારે મોહ હોય ને મોહ, ત્યારે એને કાંઈ ના દેખાય. પછી એને એમ થયું કે હવે આને હું જ હાથમાં લઉં. મારા વનમાં ફરતા હતા ને, પીબેક આવ્યો. પીબેક પીબેકને એમ થયું કે આ તો વણ ગોઈતા પશુ ઘેર આવ્યા, કે આપણું કામ થઈ ગયું. પછી વરણીને કે પીબેક તું મારો શિષ્ય થઈ જા. વરણી કે તારો શિષ્ય ના થવાય, ભગવાનનો શિષ્ય થવાય. ભગવાન હતા તોય ભગવાને એમ કીધું કે ભગવાનના શિષ્ય થવાય, તારા જેવા આસુરના શિષ્ય ન થવાય. ઓલા બીજા બાવા હતા ને એને બીક લાગતી હતી કે આવડું આ નાનું છોકરું છે, આટલામાં આની કેવી હાંક વાગે છે કે આને કાંઈ ખબર નથી એટલે આવડું કરે છે. એટલે ઓલો પીબેક વરણીને કહે, હું જો આ અડદ મથરીને નાખું ને આ ઝાડવું જોજે આગળ બે મિનિટમાં સુકાઈ જાય. અને દાણા મથરીને નાખ્યા અને ખરેખર ઝાડવું સુકાઈ પણ ગયું. પીબેક વરણીને કહે હવે તું માની જા, નકર આ દશા તારી છે. કે ભગવાન કે ના માનો. ઓલા બીજા સિદ્ધો હતા ને એ વર્ણિને કહેવા માંડ્યા, ભાઈ તને મારી નાખશે. તો કે હું મરું ને પછી તમે બધા શિષ્ય થાજો. એ કે હું ના મરું ને તો તમારે શિષ્ય નહીં થવાનું. અગ્નિમાં ઘી નાખવો ને ઠારવા માટે પણ વધારે તાપ થાય. એમ આવડો આ પીબેક છે ને વધારે ઉકળાટ કરવા માંડ્યો. પછી કાળ ભૈરવને ઓને ઓલાને કેટલાયને મોકલા, પણ કોઈની કારી ન ફાવે. પછી કે બહુ વીર સહિત હનુમાનજીને મૂકું ને એ તારો કૂટો કાઢી નાખે છે, એક ગદામાં પારી કે. પણ એ આને ખબર નથી કે હનુમાન હનુમાન મહારાજ જ આની રક્ષામાં છે. હે, હનુમાનજી મહારાજ જેની રક્ષામાં હોય એનો વાળ વાંકો થાય ભાઈ. હનુમાનજી મહારાજ આવ્યા, વર્ણિને પ્રણામ કર્યા, પ્રભુ આ સેવકની કાંઈ જરૂર હોય ને તો બોલાવજો ગમે ત્યારે. કે હનુમાનજી મહારાજ પાછા ગયા અને પીબેકને હરખો ઠમઠોર્યો, તોય એનું અભિમાન છે એ છોડતો નથી. હે, એટલે એનો નાશ થયો. ભગવાન અને ભગવાનના ભક્તની સામે જો આપણે જીદ કરીએ ને ભાઈ, તો સમજી લેવાનું આપણું મોત જ છે. પછી સાધુ હોય તોય ભલે, ગૃહસ્થી હોય તોય ભલે, પણ ભગવાનના ભક્ત છે ને એની ઓલી નહીં કરવાની, જે તેથી હાથ જોડવા. એમ આ હિરણ્યકશિપુને એમ થયું કે આ મારી જ સામે મારો દીકરો મારું ભજન ના કરે, બધાય મારું ભજન કરે ને. પછી પર્વત ઉપરથી પછાયેલો, એના માણસોને કહે પર્વત ઉપરથી ઘા કરો આનો. બોલો ઘા કરીને તો રામ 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 કરતો હેઠો આવ્યો, કાંઈ નથી. પછી હવે એક નાનકડું બાળ એને કીધું કે આને હાથી માથે પગ મુકાવી દો. નાનું છોકરું હું હાથીની ઝપટ ઝીલે એમ, એટલે હાથીનો પગ મૂક્યો ને છોકરાને તોય કાંઈ નથી. પછી કે કાદવમાં દાટી ગયો, એમને મૂંઝાઈને મરી જાહે. કાદવમાં દાટી દીધો, બે ચાર દી રાખ્યો તો કાદવમાં નીકળ્યો ને રામ સીધું કર્યું.
તોય આને એટલો બધો મોહ છે કે આટલા આટલા ઉપાયો કરવા છતાંય આ મરતો નથી, તો આનો પાસે રાખનાર કેવડો મોટો હશે. આસુર હોય ને અસુર, એને સાચી બુદ્ધિ તો દેખાય જ નહીં. એવી બુદ્ધિ હુજે એને કે એની બુદ્ધિમાં જ એનો નાશ થઈ જાય. પછી પછી પ્રહલાદને કે હવે હું તો થાય કોઈ કે, પણ તારો રાખનાર છે ને એ હવે મને બતાવી ક્યાં છે. કે પ્રહલાદ કે મારો રાખનાર તો બધે જ છે, જળમાં સ્થળમાં જ્યાં કયો ત્યાં મારો રાખનાર છે. તો કે એમ નહીં, એક જગ્યાએ તું નિશ્ચિત કે આમાં મારો રાખનાર છે. ઓલો ધગધગતો થાંભલો હતો ને, એમાં કીડીઓની હાર હાલી જતી. એટલે પ્રહલાદ કે મારો રાખનાર છે ને આ થાંભલામાં છે. એટલે એના રાખનારને કીધું ને થાંભલામાં, એટલે આની પાસે તલવાર હતી, ખડગ. થાંભલામાં એવી જોરથી ખડગ મારી થાંભલાના બે ભાગ થઈ ગયા. એમાંથી નૃસિંહ ભગવાન પ્રગટ થયા અને બ્રહ્માજી પાસે એમને વરદાન માગેલું હતું કે હું બાર મહિનામાં ના મરું, લોઢે ના મરું, લાકડે ના મરું, ફૂકાએ ના મરું, લીલાએ ના મરું, માણસથી નહીં, પશુથી નહીં, બાર મહિનામાં ન મરું. પણ SWAMI એવું કહેતા કે ગમે એટલા વરદાનો હોય, મરવાનું જ ના હોય, પણ જો ભગવાનના ભક્તનો દ્રોહ થઈ જાય ને તો મરી જવું પડે. એ માને બધાય વરદાનો હતા, પણ છતાંય ભક્ત પ્રહલાદનો એને અપરાધ કર્યો, એનો દ્રોહ કર્યો ને, એટલે એના માટે થઈને ભગવાન સ્પેશિયલ અવતાર ધારણ કરે છે. SWAMI કે નૃસિંહ ભગવાનનો જન્મ થયો ને એક પ્રહલાદની રક્ષા કરવા માટે જ એનો જન્મ હતો. એ પ્રહલાદનું કામ કરી દીધું ને ભગવાન વયા ગયા. એટલે દિવસે ના મરું, રાત્રિએ ના મરું. વરદાન તો જુઓ કેવા કેવા એને માયગા.
પછી ભગવાન નૃસિંહજી હિરણ્યકશિપુની વાહે થયા. બરાબર એને વરદાન જેટલા માગ્યા હતા ને એ તમામ વરદાનો ભગવાને એને કીધા કે બોલ તારા વરદાનો મૈન બોલવા, તું મહિનો બોલવા. અને ભગવાને કીધું કે મૈન જોવા, તું વિચાર મૈન કરવા. એ કે દિવસ છે રાત્રિ? તો કે દિવસ એ નથી, રાત નથી, સંધ્યા ટાણું. ઘરમાં છું કે બહાર? ઘરમાં ને બહાર નહીં, બરાબર ઉમરામાં. પછી હું માણસ છું કે પશુ છું? પગ સામું જુએ તો માણસ, મોઢા સામું જુએ તો સિંહ. પછી ભગવાને નોર વધાર્યા સિંહના. કાપો તો કપાય અને એમનેમ રાખો તો લીલાય ના કહેવાય અને હુકાય ના કહેવાય. પછી એમ કરી અને આમ વીખી નાખ્યો નૃસિંહ ભગવાને. હે, એક પ્રહલાદની રક્ષા કરવા માટે થઈને, એક ભક્તને ઓલા કરવા માટે થઈને ભગવાને સ્પેશિયલ એના માટે નૃસિંહ ભગવાનનો અવતાર લેવો પડ્યો. એટલે સ્વામી કે અમે કોઈથી બીતા નથી, પણ એક ભગવાનના ભક્તથી બીએ. શું કરવાને કે એ જેવા છે એવા ન આપણે જાણી શકીએ, અને કદાચ એનો તમારાથી જો અપરાધ થઈ જાય ને તો તમારે પણ ભોગવવું પડે. એટલે બીક લાગે છે. હે, એટલે પાછા લેખા કેવા ગુણાતીતાનંદ સ્વામીએ રૂખડિયા લેખા ભગવાનના ભગત રૂખડિયા છે છતાંય એવડી શક્તિ ધરાવે છે કે એનો તમને જો અપરાધ થઈ જાય, એનો તમને દ્રોહ થઈ જાય ને, જાણતા અજાણતા જે કાંઈ અપરાધ થાય ને એનું પાપ આપણે ભોગવવું પડે છે. આપણે એમ કહીએ કે જાણતા કરીએ ને તો ભોગવવું પડે, અજાણતા કરીએ તો ભોગવવું ના પડે, બે ભોગવવા પડે. એટલે મહારાજ કે ભગવાનના ભક્તનો દ્રોહ કરવો નહીં. દ્રોહ કેનું નામ કહેવાય ખબર? સ્વામી કે નાનો હોય એને તમે મોટો કયો તોય દ્રોહ કહેવાય, મોટા હોય એને તમે નાના કયો તોય સ્વામી કે દ્રોહ કહેવાય. હવે આનું કેમ કરવું? આપણી બુદ્ધિથી આપણે એને નાના કહીએ છીએ, આપણી બુદ્ધિથી આપણે એને મોટા કહીએ છીએ. વાસ્તવિક નાના મોટા કોણ છે એ તો એમને ખબર છે. એટલે વિચાર બહુ માગી લે છે હે કે ભગવાનના ભક્તનો સંગ દેજો.
ભગવાનના ભક્તનો જો સંગ હશે ને તો એમાં તમારે કોઈ દિવસ તમને દુઃખ નહીં આવવા દે. દેજો સત્સંગનો સંગવાલા. એટલા માટે એ આપણને કીધું છે કે ભગવાનના ભક્તનો અમને સંગ દેજો, કે જેથી કરી મહારાજને પ્રાર્થના કરતા કે તમારા સાધુ ઓળખાવજો, તમારા સત્સંગી ઓળખાવજો. એ જ આ મનુષ્ય દેહનું ફળ છે. ભગવાન ભેળા રહેતા હોય પણ ગુણાતીતાનંદ સ્વામી કે ભગવાન ના ઓળખાય ને સાધુ ના ઓળખાય. સાધુ ભેળા રહેતા હોય, એકાંતિક ભેળા રહેતા હોય તો એને ભગવાને ઓળખાય અને ભગવાનના એકાંતિક સાધુ ઓળખાય. માટે સાધુ ઓળખવાને એ મોટી વાત છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.